Audio Jungle.
Surat શહેરમાં વર્તમાન સમયમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેના કારણે અનેક સ્થળોએ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. રાજમાર્ગ ઉપર ભાગળ ઝાંપા બજાર ખાતે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે, ત્યારે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને સુરતના ટ્રાફિક ડીસીપી અનિતા વાનાણી દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો બોર્ડનો પરીક્ષાર્થી ટ્રાફિકમાં અટવાશે તો ટ્રાફિક પોલીસ બાઇક પર સેન્ટર પર પહોંચાડશે. વિદ્યાર્થીઓને પેપર આપવા જતી વખતે ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે શહેરમાં ટીઆરબી જવાનોને ખડે પગે રાખવામાં આવ્યા છે. બોર્ડની પરીક્ષા દરમિયાન બાર પીઆઈ, એકતાળીસ પીએસઆઈ, એએસઆઈ અને છત્રીસ ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે અને ખડે પગે સેવા બજાવશે. આ ઉપરાંત ડીસીપી અનિતા વાનાણી દ્વારા ટ્રાફિક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે. Helpline number seven four three four zero nine double five double five ઉપર ફોન કરીને વિદ્યાર્થીઓ મદદ માંગી શકશે. જો કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપવા જતી વખતે ટ્રાફિકમાં ફસાય તો ટ્રાફિકમાં અટવાયેલા વિદ્યાર્થીને ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક પર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવશે.
મેડમ, કયા પ્રકારે બોર્ડની પરીક્ષામાં પોલીસ મદદરૂપ થશે?
ધોરણ દસ અને બારમાની જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ, એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચડ પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે એ વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક POLICE દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે.
મેડમ, કોઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે?
એકવાર નંબર જોઈ લો, સેવન ફોર થ્રી ફોર.
Okay, જોઈ લો. કંઈ ઊભા રહેજો, કટ મારજો.
હમ એક મિનિટ. હા.